વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશન દ્વારા દફન કરવા માટે કફન દાન કરવામાં આવ્યા હતા. પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશન દ્વારા નાલંદા સ્કૂલ અંક હોલના સહયોગથી વડોદરાના રેલવે પોલીસ અધિકારીઓને ડિગ્નિફાઈડ એન્ડિંગ નામની યોજનાના અંતર્ગત દફન કરવા માટે કફન દાન કરવામાં આવ્યા હતા. આ યોજનાની શરૂઆત ડબલ્યુએચએસએફ એ છ વર્ષ પહેલા કરી હતી. આ પહેલનો હેતુ અકસ્માતો, આત્મહત્યા અને કુદરતી આપત્તિઓમાં મૃત્યુ પામેલા લાવારીસ તથા અજાણ્યા મૃતદેહોને સન્માનપૂર્વક અંતિમ વિદાય અને અંતિમ સંસ્કાર આપવાનો છે. આ વર્ષે નાલંદા સ્કૂલ અંક હોલ પણ યુવા વિદ્યાર્થીઓમાં કરુણા અને જવાબદારી વિકસાવવાના હેતુથી આ પહેલમાં જોડાયો હતો. નાલંદા સ્કૂલ અંક હોલની પ્રિન્સિપાલ રૂચા સોનીએ જણાવ્યું છે કે આ વર્ષે અમે વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશન સાથે સહયોગ કર્યો છે, કારણ કે સ્કૂલ રાષ્ટ્રવાદી આદર્શો, આત્મનિર્ભરતા, પ્રતિભાની શોધ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપતી પ્રવૃત્તિઓમાં સક્રિય છે. અગિયાર ઓગસ્ટે સ્કૂલે અલંકરણ સમારોહનું આયોજન કર્યું હતું. આવા કાર્યો વિદ્યાર્થીઓને ભારતના જવાબદાર નાગરિક બનાવવામાં મદદરૂપ થાય છે. નાલંદા સ્કૂલમાં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમના અવસરે ડબલ્યુએચએસએફની સ્થાપિકા ડોક્ટર અર્પિતા ચટર્જી અને પ્રાદેશિક નિયામક મીનાક્ષી ગૌરને મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. બાદમાં બુલેરના કફન રેલવે પોલીસના પીઆઈ જે ઝેડ વસાવા, પીએસઆઈ એસ ડી ભટ્ટ અને એએસઆઈ કલ્પેશકુમાર એચ સાવંતને સોંપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને શક્ય બનાવવા બદલ ડોલી પવાર, જયશ્રી પવાર, મીનાક્ષી ગૌર અને ડોક્ટર અર્પિતા ચટર્જીનો વિશેષ આભાર માનવામાં આવ્યો.